જીવનમાં ખરાબ બાબતો છોડીને સત્ય અને સદ્ભાવના અપનાવો તેમ જૈન સમાજ આચાર્ય શ્રી મહાશ્રમણજીએ અંકલેશ્વર ખાતે થયેલા આગમન દરમિયાન સંદેશો પાઠવ્યો હતો. અનુવ્રત અનુશાસ યુગ પ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજીનું અંકલેશ્વરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરત ખાતે ચાતુર્માસ પૂર્ણ કરી કચ્છ તરફ જતા આચાર્યજીને અંકલેશ્વરમાં ટૂંકું રોકાણ કર્યું હતું. અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસીમાં વસતા જૈન સમાજ તેમજ વિવિધ સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહી ગુરુવંદના કરી હતી. જીવનમાં ખરાબ બાબતો છોડીને સત્યને શ્રદ્ધાવના અપનાવો તેમજ જૈન સમાજ આચાર્ય શ્રી મહાશ્રમણજીએ અંકલેશ્વર ખાતે થયેલા આગમન દરમિયાન એ સંદેશો પાઠવ્યો હતો. અનુવ્રત અનુશાસ્તા યુગપ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજીનું અંકલેશ્વરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરત ખાતે ચતુર્માસ પૂર્ણ કરી કચ્છ તરફ જતા આચાર્યજીને અંકલેશ્વરમાં ટૂંકું રોકાણ કર્યું હતું. અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસીમાં વસતા જૈન સમાજ અને વિવિધ સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહી ગુરુવંદના કરી હતી. અનુવ્રત અનુશાસ્તા યુગપ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજીનો પવિત્ર રોકાણ અંકલેશ્વર ઈએન જીનવાલા કેમ્પસ ખાતે આવેલા મા શારદા ભવન ટાઉન હોલ ખાતે કર્યું હતું. આચાર્યશ્રીએ તેમના પવિત્ર ઉપદેશમાં નાના સંકલ્પો દ્વારા આપણને જીવનમાં ખરાબ બાબતો છોડીને સત્ય અને શ્રદ્ધાવના અપનાવવાની પ્રેરણા આપી હતી. અંકલેશ્વર માત્ર ઔદ્યોગિક શહેર જ નહીં પણ ધાર્મિક નગરીમાં ફેરવાયું હતું. યુગ પ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજીની પ્રવાસનો ઉદ્દેશ્ય નૈતિકતા, સદ્ભાવના અને વ્યસન મુક્તિ છે. અંકલેશ્વરમાં કોમી સૌહાર્દ અને નશામુક્ત નાગરિકો બને તેવા પ્રયાસો કરવા જોઈએ તેવી ટકોર પણ તેમણે કરી હતી. અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, જનકભાઈ શાહ, જૈન મહાસંઘના હેમંતભાઈ શાહ, રાજેશ નાહતા અને અંકલેશ્વરની તમામ મુખ્ય સંસ્થાના મહાનુભાવોએ આચાર્ય પ્રવરને અંકલેશ્વર શહેરની ચાવીઓ અર્પણ કરી હતી. તેરાપંથ સભા અને મહિલા મંડળ અંકલેશ્વર અને જૈન મહાસંઘ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્ઞાનશાળાના બાળકોએ ગુરુદેવને આવકારવા સુંદર રજૂઆત કરી હતી.
जय जिनेन्द्र। श्री जैन श्वेतांबर तेरापंथ धर्म संघ के ग्यारहवें आचार्य आचार्य श्री महाश्रमण जी का आज अंकलेश्वर औद्योगिक नगरी में आगमन हुआ है। आप श्री सूरत का सक्सेसफुल चातुर्मास संपन्न करके कच्छ की यात्रा पे हैं। मुनिवर ने विगत वर्षों में अट्ठावन हजार किलोमीटर की संपूर्ण यात्रा की है। इस यात्रा का जो मुख्य उद्देश्य है वो अणुव्रत और अहिंसा आंदोलन। अणुव्रत अणुव्रत एक ऐसी चीज़ है जिसमें कोई भी आ, हम जो सामाजिक नागरिक हैं जो धर्म को बड़े पैमाने पर नहीं कर सकते, लेकिन अणुव्रत के ऐसे छोटे छोटे नियम हैं जिनका हम पालन कर सकते हैं कि जैसे मैं किसी की हत्या नहीं करूंगा, मैं चोरी नहीं करूंगा, इत्यादि इत्यादि। और ये अणुव्रत के जो गुण हैं वो हम अपने जीवन में स्वीकार करें। इसके अलावा अहिंसा धर्म की हम संपूर्ण रूप से पालना करें, ये इस यात्रा का मुख्य उद्देश्य है। और हम ये आध्यात्मिक मंगल कामना करते हैं कि गुरुदेव की यात्रा सफल रहे, मंगल रहे और लोगों में धर्म का प्रसारण हो, लोगों को धर्म की जागृति हो। ओम अरहम।